આણંદ જિલ્લામાં વાસદ નજીક મહીસાગર નદીમાં નાવ પલટી જતા પિતા, પુત્ર અને ભત્રીજાનું ડૂબી જવાથી મૃત્યુ થયું છે. એક જ પરિવારના ત્રણ લોકોના મોતથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે. હાલ તમામના મૃતદેહ વાસદ આરોગ્ય કેન્દ્ર પર લવાયા છે. મળતી માહિતી અનુસાર નાવ ડૂબતા ભત્રીજા અને પુત્રને બચાવવા જતા પિતાનું મોત નીપજ્યું છે. ત્રણેય મૃતક કાચરાપુર વાસદના રહેવાસી છે. આણંદ ફાયર વિભાગે ડૂબી ગયેલી નાવ બહાર કાઢી છે.
મારું નામ Himmat Bhuriya, Anand Fire and Emergency Service.
શું ઘટના બની છે આજે?
વાસદ પોલીસ સ્ટેશનથી ફોન આવેલો કે વાસદ નદીની અંદર બોટ ઊંધી પડી ગયેલી છે, એમાં ત્રણ જણ અંદર ડૂબી ગયેલા છે. તો અમારે ફાયર બ્રિગેડની ટીમ સાત તરવૈયે સંગાતે, બોટ સંગાતે બોટને અને ત્રણ વ્યક્તિઓને સંતોષપૂર્વક કાઢી આપેલ છે.
આ ત્રણ વ્યક્તિની શું સ્થિતિ છે?
ત્રણ વ્યક્તિનું તો ડેથ થઈ ગયેલ છે.